જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં ઓમકાર ચાલીસાનો પાઠ કરીશું. આ પાઠ કરવાથી ધન પ્રાપ્તિ, સંતાન પ્રાપ્તિ, ઐશ્વર્ય, મિત્રતા, જ્ઞાન પ્રાપ્તિ, નવગ્રહનું નડતર, ભૂત પિશાચનો ડર, દુષ્ટ નજરનો ભય, શારીરિક કષ્ટ વગેરે સામે રક્ષણ મળે છે. ઓમકાર ચાલીસા નિત્ય કરવા જોઈએ. જો નિત્ય ન થઈ શકે તો દર સોમવારે જરૂર કરવા, કારણ કે સોમવાર એ ભગવાન ભોળાનાથનો વાર છે. સોમવારના દિવસે ભગવાન ભોળાનાથની પૂજા અર્ચના, જપ તપ, આરાધના, ઉપાસના વગેરે કરાય છે. પરંતુ જેમની પાસે પૂજાપાઠ કરવાનો સમય નથી હોતો તો તેમના માટે ઓમકાર ચાલીસા એ સૌથી સરળ ઉપાય છે, સૌથી સચોટ ઉપાય છે. કારણ કે ઓમકાર ચાલીસામાં કોઈ આકરા વિધિ વિધાન નથી હોતા. માત્ર સવારે નાહી ધોઈ સ્વચ્છ થઈ ભગવાનની પૂજા સમયે એક વખત આ પાઠ કરવાથી ઘણી સિદ્ધિઓ પ્રાપ્ત થાય છે. આ ચાલીસાનો પાઠ ચારે પદાર્થ, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આપનાર છે. તો મિત્રો, આજના શુભ દિવસે આ વિડીયોમાં ઓમકાર ચાલીસાનો પાઠ કરીશું. જો આપને આ પાઠ પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. તો ઓમકાર ચાલીસાના પાઠ શરૂ કરીએ. બોલો ભગવાન ભોળાનાથની જય. શ્રી ગુરુ પદ પદ મન પર સિંહ રથ હોય અતિધારી, કહો ઓમ યશ દેય જો જગ પુરુષાર્થ ચારી. બંદો વેદ નિધાન સત ચિત પરમાનંદમય, જેહિ આશ્રય સબ જ્ઞાન હરો સમસ્ત કલેશ સોઈ. જય ઓમકાર સકલ જગ સ્વામી, સુર નર મુનિ સબ તવ અનુગામી. જ્ઞાનાશ્રય વિજ્ઞાન નિધાન, મહિમાવંત અનંત મહાના. ચતુરાનન તુમરો બલ પાઈ, તીનો લોક સૃષ્ટિ ઉપજાઈ. વિષ્ણુ કરે તવ બલ જગ પાલન, શંકર કરે અનંત સંહારન. જબ અસુરન બહુ પીડિત કિન્હે, અભય દાન તુમ દેવન દિનહે. તવ સ્વર નાદ મહાબલવાન, જો મહાન આકાશ કંપાન. જો સુમરે પાવે મન રાચા, ભાગે ઓમ સુન ભૂત પિશાચા. સાધક કરે કામના જોઈ, તવ જપ કર પૂરિત સબ હોઈ. હોઈ નાથ જો કૃપા તુમ્હારી, મિલે પૂત ધન સુંદર નારી. જેતી વસ્તુ હોઈ જગ માહી, પ્રાપ્ત સકલ દુર્લભ કછુ નાહી. જો હોય શ્રદ્ધા ભક્તિ અગાધી, તૌ મીટે પીરા નાસે સબ વ્યાધિ. કીર્તિ તુમ્હારી ફેલી સંસારા, અંત સમય હો ભવસાગર પારા.
જય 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 ઓમકાર ગોસાઈ, તુમહિ ગાયત્રી ઉપજાઈ. તુમહિ તીન લોકન કે કારણ, કરો સદા ભવબંધ નિવારણ. વેદ પુરાણ સદા યશ ગાવે, સુર નર મુનિ સબ ધ્યાન લગાવે. તુમહિ સિદ્ધ સંતન કે હિતકારી, ચારો યુગ મહિમા તવ ભારી. નિર્બલ નિર્ધન કે રખવારે, ભક્ત જનન કે સંકટ ટારે. નવનિધિ સબ સિદ્ધન કે દાતા, તુમ પ્રાણીન કે ભાગ્ય વિધાતા. તવ ઈચ્છા બસ સબ જગ હોઈ, પતાત કહિલ સકે ન કોઈ. નિર્ગુણ રૂપ ન દેઈ દિખાઈ, સગુણ રૂપ શોભા અધિકાઈ. કુંડલ કાન મુકુટ શિર સાજે, પીત વસન તન હંસ વિરાજે. વિવિધ રતન બન માલા ધારી, કૌસ્તુભમણિ જેહિ માહિ સંભારી. ઉધર્વ અકાર સમુદ્ય ઉકાર, અધો ભાગ જેહિ રહી મકારા. ઓમ સ્વરૂપ ધ્યાન કર જોડી, બંધન મુક્ત સુખી સો હોઈ. ઓર દેવતા ચિત્ત ન લાવે, કેવલ ઓમ સુમરી સુખ પાવે. ઓમ સમાન મંત્ર નહીં કોઈ, અક્ષર બ્રહ્મ કહાવે સોઈ. દાન ધર્મ તીર્થ વ્રત જેતે, ઓમ જપે પાવે ફલ તે તે. મન એકાગ્ર ઓમ કર ધ્યાના, પાવે ફલ ગોદાન સમાના. મનહિ મન સુમરન જો કિન્હા, સોઈ નર સહ જગ જગ જીતા. સર્વશ્રેષ્ઠ શુભ ઓમ કહાવા, સબ મંત્રન જેહિ અંતર્ભાવા. એક સહસ્ત્ર જાપ ફલ ભારી, વૈભવ સિદ્ધિ મિલે સુખકારી. 12 સહસ્ત્ર કરે અનુષ્ઠાના, પાવે મોક્ષ પરમ કલ્યાણા. નિર્ગુણ સગુણ સ્વરૂપ અનંતા, મહિમા જાની ન કો સુર સંતા. ઓમ નામ સુમિરન જો કરહી, સો નર સબ દુઃખ સાગર તરહી. જો યહ પઢે પ્રણવ ચાલીસા, કોય સિદ્ધિ સબ કામ અભીસા. પાઠ કરે પ્રતિદિન એક બારા, શોક રોગ દુઃખ રહે ન સંસારા. યહ 10 બાર પઢે નર કોઈ, શરીર વ્યાધિ રહે નહીં કોઈ. જો 100 બાર પઢે મન લાઈ, તો પાવે નર સુખ અધિકાઈ. ઓમ બ્રહ્મ હે સબ સુખદાતા, કાટે દુઃખ દારિદ્ર વિઘ્ન હરતા.
દાસ પર પ્રભુ કૃપા કીજે, ભોગ મોક્ષ સુખ સંપત્તિ દીજે. ઓમ બ્રહ્મ પરમાત્મા નિરાકાર સાકાર, સિદ્ધિ બુદ્ધિદાયક સતત પ્રણવો બારંબાર. બોલો શ્રી મહાદેવની જય, હર હર ભોળાનાથની જય. તો મિત્રો, ખૂબ જ સુંદર શબ્દોમાં આપણે સાંભળી ઓમકાર ચાલીસા. ઓમ એ હિન્દુ ધર્મનો પ્રાચીન મંત્ર છે. સૃષ્ટિના સર્જન સમયે પ્રકૃતિમાં પ્રથમ સ્પંદન દ્વારા જે શબ્દ ઉત્પન્ન થયેલ તે જ મંગળકારી પ્રણવરૂપ ઓમ છે. ઓમ જ પરબ્રહ્મ પરમાત્મા છે. ઓમ આકાશ સ્વરૂપ, આકાશ સમાન અરૂપ, આકાશ સમાન સર્વવ્યાપક, અદૃશ્ય અને સર્વ સમાવિષ્ટ છે. બધે વિસ્તરેલો અને બધામાં સમાયેલો છે. એ પુરાણ પુરુષ છે. સર્વથી પ્રાચીન અને અવિનાશી બ્રહ્મ સ્વરૂપ છે. એ આકાશરૂપ બ્રહ્મવાયુ સમાન સર્વમાં સ્થિર છે, નિત્ય સ્પંદમાન છે. વાયુ સમાન સર્વ જીવોનો પ્રાણદાતા, વેદ સ્વરૂપ અને જ્ઞાનમય છે. ઓમકાર એ બધા મંત્રોનો અધિપતિ અને સર્વશ્રેષ્ઠ બીજ મંત્ર છે. બધા સ્થાવર જંગમ પ્રાણીઓ અને પદાર્થોનો રસ પૃથ્વી છે. પૃથ્વીનો રસ જળ છે અને જળનો રસ ઔષધિ છે. ઔષધિનો રસ મનુષ્ય અને મનુષ્યનો રસ વાણી છે. વાણીનો રસ ઋચા છે અને ઋચાનો સાર સામ છે. સામનો સાર ઉદગીત છે. આ ઓમકાર બધા રસોનો રસ છે તથા તમામ સારોનો સાર છે અને પરમાત્માનું પ્રતીક હોવાના કારણે પરમાત્મા સમાન ઉપાસનીય છે. ઓમ દ્વારા જ પરબ્રહ્મ પરમાત્માને પ્રાપ્ત કરી શકાય છે. આ ઓમકારથી જ સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. જન્મ મરણના બંધનો છેદી ભવસાગર પાર કરાવનાર અને અંતે મોક્ષ આપનાર બ્રહ્મ સ્વરૂપ ઓમ જ તારક મંત્ર છે. કાશીમાં મરણ પામનાર મનુષ્યોને ભગવાન શંકર આ મહામંત્ર ઓમથી જ મોક્ષ આપે છે. બધી ભાષાઓ, શબ્દો, ધ્વનિઓ, વર્ણો વગેરેના ઉદ્ભવ ઓમકારથી જ થયો છે. વેદોનું સૂક્ષ્મ તત્વ પણ ઓમકાર જ છે. ગાયત્રીની વ્યાહુતિઓ પણ ઓમકારથી જ ઉત્પન્ન થઈ છે. ઓમ સર્વવ્યાપક વિરાટ સ્વરૂપ છે. ઓમ વગર કોઈ વિદ્યા નથી. ઓમ વગર સર્વ સાધનાઓ વ્યર્થ છે. યજ્ઞાદિ કર્મ પણ ઓમકાર દ્વારા જ સંભવિત છે. ઓમકારમાં ત્રણેય દેવો, ત્રણેય લોક, ત્રણેય વેદ તથા ત્રણેય અગ્નિઓ રહેલા છે.
ઓમકારના પ્રથમ અક્ષર અકારમાં ઋગ્વેદ અને ગાર્હપત્યાગ્નિ તથા પૃથ્વી અને પ્રજાપતિ બ્રહ્મા રહેલા છે. ઓમકારના બીજા અક્ષર ઉકારમાં યજુર્વેદ, દક્ષિણાગ્નિ, આકાશ અને દેવ શ્રેષ્ઠ ભગવાન વિષ્ણુ વિદ્યમાન છે. ત્રીજી માત્રા મકારમાં સામવેદ, સ્વર્ગ, આહ્વાનીય અગ્નિ અને પરમદેવ ભગવાન શંકર પ્રતિષ્ઠિત છે અને ચોથી અર્ધમાત્રામાં અથર્વવેદ, સંવર્તક અગ્નિ, ચંદ્રલોક તથા ઓમકારવાચક પરબ્રહ્મ છે. આ પ્રકારે સૌરમંડલ, આકાશ, પૃથ્વી, નિહારિકાઓ વગેરેથી યુક્ત સમસ્ત દ્રશ્ય અદૃશ્ય જગત ઓમકારથી જ ઉત્પન્ન થયેલા છે. ભગવાન સૂર્ય ઓમ અક્ષરનું વ્યક્ત રૂપ છે. ઓમકારના પ્રભાવથી જ ભગવાન સૂર્ય સંપૂર્ણ વિશ્વને તપાવે છે. ઓમકારમાં અકારના દેવતા અગ્નિ છે, ઓમકારના દેવતા વાયુ છે અને મકારના દેવતા સૂર્ય છે. ચોથી અર્ધમાત્રાના દેવતા વરુણ છે. આ તમામ માત્રાઓના પ્રત્યેકના ત્રણ ત્રણ મુખ છે, એટલે ઓમકારને 12 કળાઓવાળો કહેવામાં આવે છે. આ કાર પીળા રંગનો રજોગુણવાળો કહેવાય છે. ઉકાર શ્વેતવર્ણ અને સતોગુણવાળો કહેવાય છે અને મકાર કૃષ્ણવર્ણ તથા તામસ ગુણોવાળો કહેવાય છે. સર્વાનંદ આપનાર અને કલ્યાણકાર ઓમકારની ઉપાસના જપ કરનાર અખૂટ ભંડાર, ઐશ્વર્ય, રિદ્ધિ સિદ્ધિ, જ્ઞાનને પામે છે. તેની મનોકામના પૂર્ણ થાય છે, ઉચ્ચ સંતતિ પ્રાપ્ત કરે છે. તેના જન્મ જન્માંતરના પાપો નાશ પામી પુણ્યનો ઉદય થાય છે અને તે મોક્ષનો અધિકારી બને છે. અનેક વ્રત, ઉપવાસ, પૂજન આદિથી જે ફળ પ્રાપ્ત થાય છે તેનાથી અનેક ગણું ફળ કેવળ ઓમકારની ઉપાસના કે જપ કરવાથી પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આ હતું ઓમકાર ચાલીસા અને ઓમનું મહાત્મ્ય. સુંદર શબ્દોમાં તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યું, જે સાંભળવું તમને જરૂર ગમ્યું હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ભોળાનાથ, ઓમ નમઃ શિવાય જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.